હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી સન્ડે સ્પેશિયલમાં રેસીપી આપણે ઓરીયો મિલ્કશેક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક ગ્લાસ ગાયનું દૂધ લીધેલું છે, ઓરિયો બિસ્કિટ જે ચોકલેટ ફ્લેવરમાં મેં લીધેલા છે, એક વેનીલા આઈસ્ક્રીમ અને 2 ચમચી ખાંડ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે એક બ્લેન્ડર જારમાં ઓરિયો બિસ્કિટ એડ કરીશું. 2 ચમચી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ દૂધ એડ કરીશું. ત્યારબાદ વેનીલા આઈસ્ક્રીમ. બધી વસ્તુ એડ કરી લીધી છે. તો હવે આપણે આને પીસી લઈએ. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે. આમાં તમારે ચોકલેટ સિરપ એડ કરવું હોય તો તમે ચોકલેટ સિરપ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ઓરિયો બિસ્કિટથી ગાર્નિશ કરીશું. તો રેડી થઈ ગયું છે આપણું ઓરીયો મિલ્ક શેક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.